હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે અમે આવી ગયેલા છીએ વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે 947મી કથા જે બેસવા જઈ રહી છે Rajkot રેસકોર્સ ગ્રાઉન્ડમાં, જે સદભાવના વૃદ્ધાશ્રમને લાભાર્થી આ કથા બેસવા જઈ રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી જણાવવાનો છું, કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે, કેવી તૈયારી થઈ ચૂકી છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને તમને હરેક વિડીયો નવા તમને મળતા રહે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયેલા છીએ કથા મંડપની એકદમ સામે, આ ગ્રાઉન્ડની અંદર ને કથા મંડપની એકદમ સામે તમે જોઈ શકો છો માનસ સદભાવના યજ્ઞ, જ્યાં પૂજ્ય Morari Bapu દ્વારા 9 દિવસનો આ યજ્ઞ થવા જઈ રહ્યો છે. અને આ તમે જોઈ શકો છો 5 ગેટ લગાડવામાં આવેલા છે કથા મંડપની સામે. આવા આ છે મુખ્ય ગેટ, જે કથા મંડપમાં એન્ટર થવા માટેનો આ મુખ્ય ગેટ છે. તો હવે આપણે અંદર જઈને એની વ્યવસ્થાને કેવી તૈયારી થઈ ગઈ છે એ આપણે જોવાના છીએ. તો ચાલો આપણે જઈએ અંદર હવે. તો મિત્રો, આજે 5 ગેટ કરવામાં આવેલા છે. એમાં મુખ્ય ગેટની અંદર આવતાની સાથે તમે જોઈ શકો છો કેવી સરસ મજાની હનુમાનજીની પ્રતિમા લગાવવામાં આવેલી છે, બંને બાજુ હાથી, અને તમને અહીં એક મસ્ત હનુમાન દાદાનું ચિત્ર દોરવામાં આવેલું છે, જે શિરોળી રંગોળી બનાવવામાં આવી છે, એ હું તમને બતાવું. તો મિત્રો, તમે જુઓ આ કેવી કલા છે, હનુમાનજીની પ્રતિમા રંગોળીથી બનાવવામાં આવેલી છે. તમે અત્યારે કથા મંડપની અંદર આવી ગયા છે અને તમે જોઈ શકો છો આ વિશાળ કથા મંડપ બનાવવામાં આવેલો છે, જેમાં એક સાથે 40થી 50 હજાર લોકો બેસી અને કથા શ્રવણ કરી શકે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો આ વિશાળ જે કથા મંડપમાં બેસવાની કેવી વ્યવસ્થા કરેલી છે એ હું તમને આમાં સંપૂર્ણ વ્યવસ્થા જે કરવામાં આવેલી છે અને તૈયારી થઈ ચૂકી છે હું તમને આ બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અને હા મિત્રો, આ જે કથાનું એક જ લક્ષ્ય છે, વૃક્ષો અને વૃદ્ધાઓ. તમે જોઈ શકો છો મારી પાછળ આ એન્ટ્રી ગેટની અંદર તમે જોઈ શકો છો આ બંને બાજુ વૃક્ષો લગાવવામાં આવેલા છે. વધારે પડતું મહત્ત્વ વૃક્ષો અને વૃદ્ધાઓને દેવામાં આવેલું છે. તો 150 કરોડ વૃક્ષો વાવી અને એનો ઉછેરવાનો સંકલ્પ છે આ સદભાવના વૃદ્ધાશ્રમ અને આ કથાનો. તો મિત્રો, તમે જોઈ શકો છો અમે કથા મંડપમાં આવી ગયેલા છીએ અને સ્ટેજ બાજુ હાલ્યા જઈએ છીએ, વ્યાસપીઠ બાજુ. અને તમે જોઈ શકો છો કેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ બાજુ તમે જુઓ તો એલઈડી લગાવવામાં આવેલી છે. આવી એલઈડી 30થી 35 લગાવવામાં આવેલી છે ફૂલ મંડપમાં. કથા શ્રવણ કરતા હોય એ લોકોને એમાં પૂજ્ય બાપુના દર્શન થઈ શકે. અને આ જુઓ તમે અલગ અલગ ખંડ રાખવામાં આવેલા છે, જેમ કે શ્રી આ ભરત ખંડ છે, શત્રુઘ્ન ખંડ, ચિત્રકૂટ ખંડ, એવી રીતે અલગ અલગ ખંડ રાખવામાં આવેલા છે. અને એક એક ખંડમાં ખુરશીઓ મૂકીને બેસવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને નીચે બેસીને ગાદલા ઉપર બેસીને જો કથા શ્રવણ કરવી હોય તો એવી પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની આવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આવી નવી વ્યવસ્થા આ બાજુ પણ કરવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો કેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ અલગ અલગ ખંડમાં આવવાના રસ્તા અલગ અલગ રાખવામાં આવેલા છે. જો આ સામેની સાઈડથી એન્ટર થઈ અને આ એક આખો ખંડ અહીંયા સુધી પૂરો થાય છે અને અહીંયા આવી વ્યવસ્થા કરવામાં આવેલી છે બેસવાની. અને તમે જોઈ શકો છો, કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો મિત્રો, સામે પૂજ્ય મોરારી બાપુની વ્યાસપીઠ છે અને આજથી પૂજ્ય મોરારી બાપુના મુખેથી રામ નામ ગુંજી ઉઠવાનું છે રાજકોટના આંગણે રેસકોર્સ ગ્રાઉન્ડમાં, જ્યાં કથા શરૂ થવા જઈ રહી છે 23/11/2024થી લઈ અને 1/12/2024 સુધી. મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે એકદમ અમે પૂજ્ય મોરારી બાપુના જે સ્ટેજની વ્યાસપીઠની આગળ ઊભા છીએ અને અહીંયા કેવી સરસ મજાની બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ બાજુ તમે જુઓ તો નીચે બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, બાજુમાં સોફા મૂકવામાં આવેલા છે, જે સંતો મહંતો અને વૃદ્ધાઓ જે બેસવા એની માટે બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને ત્યારબાદ તેની આગળ અલગ વિભાગ રાખવામાં આવેલો છે, જે મોટો ડોમ બનાવવામાં આવેલો છે, એમાં સોફાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ત્યાં એલઈડી બંને બાજુ લગાવવામાં આવેલી છે, જેથી કરીને વૃદ્ધાઓને બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી કરીને કથા શ્રવણ કરી શકે. તો આવી જ રીતે આ બાજુ પણ એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે, બંને બાજુ જે કથા મંડપના સ્ટેજની બંને બાજુ આવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો પૂજ્ય મોરારી બાપુની વ્યાસપીઠની આ બાજુ અહીંયા વૃદ્ધાઓને બેસવા માટેની સોફા મૂકીને વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પાછળ કુલર પણ લગાવવામાં આવેલા છે, જેથી કરીને ગરમી ન થાય એની માટે સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આખા મંડપમાં, કથા મંડપમાં ઉપર પંખા અને એલઈડી લાઇટ અને સાઉન્ડ સિસ્ટમ પણ ગોઠવવામાં આવેલી છે અને સરસ મજાની અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. મિત્રો, આવી જ રીતે સામેની બાજુ પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા એલઈડી લગાવવામાં આવેલી છે. આવી જ એલઈડી આ બાજુ પણ લગાવવામાં આવેલી છે. તો આ જે લોકો આ બાજુ બેસીને વૃદ્ધાઓ જે કથા શ્રવણ કરતા હોય, મહેમાનો હોય, તો એની માટે આ એલઈડી અહીંયા મૂકવામાં આવેલી છે, જેથી કરીને પૂજ્ય મોરારી બાપુના મુખેથી જે કથા શ્રવણ થતી હોય તો પૂજ્ય બાપુના પણ દર્શન કરી શકે, એટલા માટે આ એલઈડી લગાવવામાં આવેલી છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, આ જે આ કથા મંડપમાં અમે આવેલા છીએ ને સ્ટેજ ઉપર છીએ અને પૂજ્ય મોરારી બાપુની જે વ્યાસપીઠ છે, તો આપણે પૂજ્ય બાપુની વ્યાસપીઠને નમન કરીશું. અને તમે જોઈ શકો છો અહીંયા કેવી પ્રતિમાઓ લગાડવામાં આવેલ છે કે જે વૃદ્ધાઓ, બળદો, જે આ સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થી જે ચાલી રહેલા બળદોની પણ એક શાળા છે, લુલા લંગડા કૂતરાઓની પણ એક શાળા ચાલી રહી છે, જેની માટે સારું એવું સેવાનું કાર્ય કરી રહી છે. તો આ તમે જોઈ શકો છો વૃક્ષો લગાવવામાં આવેલા છે પૂજ્ય બાપુની વ્યાસપીઠની પાછળ, જે તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાની આ થીમ બનાવવામાં આવેલી છે. જે કથા જે બેસવા જઈ રહી છે એનું મુખ્ય એક જ કારણ છે કે વૃદ્ધાઓ અને વૃક્ષો, જે 150 કરોડ વૃક્ષો વાવીને ઉછેરવાનો સંકલ્પ આ સંસ્થાનો છે. અમારે માવતર જોઈએ છે સદભાવના વૃદ્ધાશ્રમ, ભારતમાં 150 કરોડ વૃક્ષો વાવીને ઉછેરવાનો સંકલ્પ. મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ આ વિશાળ કથા મંડપ તમે જોઈ રહ્યા છો. એમાં જે બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે એને અલગ અલગ ખંડ આપવામાં આવેલા છે. તો સૌથી પહેલાં આવે છે શ્રી શત્રુઘ્ન ખંડ, અને એની પછી આવે છે વિશ્વામિત્ર ખંડ, અને એની પછી આવે છે જાનકી ખંડ, અને એની પછી આવે છે ચિત્રકૂટ ખંડ, અને પછી અહીંયા આવે છે દશરથ ખંડ. આવી રીતે અલગ અલગ ખંડ રાખવામાં આવેલા છે અને બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આપણે અત્યારે આવેલા છીએ દશરથ ખંડમાં અને તમે જોઈ શકો છો અહીંયા કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ જુઓ તમે, બેસવા માટે ખુરશીઓ મૂકવામાં આવેલી છે અને ઉપર એલઈડીના પંખા પણ લગાવવામાં આવેલા છે. અને આગળ તમે જોઈ શકો છો આના ખંડમાં આગળ નીચે બેસી ગાદલા ઉપર બેસીને કથા શ્રવણ કરવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આવીને આવી વ્યવસ્થા સામેની બાજુ પણ કરવામાં આવેલી છે અલગ અલગ ખંડમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં ખુરશીઓ બેસવા માટે પાથરવામાં આવેલી છે અને ગાદલા પણ પાથરવામાં આવેલા છે. ખંડમાં આપણે ઊભા છીએ, તમે જોઈ શકો છો સામે એલઈડી લગાવવામાં આવેલી છે. આવી એલઈડી એક એક ખંડમાં બે બે લગાવવામાં આવેલી છે. એક ખુરશી બાજુ રાખવામાં આવેલી છે અને એક ગાદલા બાજુ, જેથી કરીને જે શ્રોતાઓ કથા શ્રવણ કરતા હોય એને પૂજ્ય બાપુના દર્શન કરી શકે અને કથા શ્રવણ કરી શકે એવી અહીંયા સરસ મજાની સંપૂર્ણપણે તૈયારી કરી ચૂકવામાં આવેલી છે. અને થોડી ઘણી તૈયારી બાકી છે, એ હજી કથા શરૂ થવાની છે, ત્યાં થઈ જવાની છે. રેડી? તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ છે વિશાળ કથા મંડપ, જે પૂજ્ય મોરારી બાપુના મુખેથી રામનામ ગવાવા જઈ રહ્યું છે રાજકોટના આંગણે. તો એમાં જે શ્રોતાઓને બેસવા માટેની કેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ઉપર પંખા અને એલઈડી લાઇટ પણ લગાવવામાં આવેલી છે, સાઉન્ડ સિસ્ટમ પણ ગોઠવવામાં આવેલી છે અને એલઈડી પણ ગોઠવવામાં આવેલી છે. તો મિત્રો, અહીંયા અત્યારે જે આ કથા મંડપની પૂર્ણ તૈયારી થઈ ચૂકેલી છે અને મિત્રો આ તમને જે બતાવીએ છીએ તૈયારી થઈ ગયેલી છે અને વ્યવસ્થા પણ સારી એવી કરવામાં આવેલી છે. તો મિત્રો, આ બાજુ કથા મંડપ આવેલો છે અને એની એકદમ બાજુમાં તમે જોઈ શકો છો પ્રભુ પ્રસાદ, જે અહીંયા પ્રસાદ ભવનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ બંને ડોમ તમે જોઈ શકો છો ને, એમાં પ્રસાદી લેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, હું તમને અંદર જઈ અને તમને સંપૂર્ણ માહિતી જણાવવાનો છું કેવી તૈયારી થઈ ચૂકી છે અને કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો વિશાળ પ્રસાદ ભવન જે બનાવવામાં આવેલું છે. તો આ એક ડોમ છે અને આની બાજુમાં પણ એક ડોમ છે, એમાં પણ આપણે જવાના છીએ. તો હું તમને અહીંની વ્યવસ્થા બતાવું તો તમે જોઈ શકો છો કેવી સરસ મજાની અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. હજી ફિલહાલ અત્યારે કાઉન્ટર હજી ગોઠવવામાં નથી આવેલા, આમાં એ પણ હજી થોડીક તૈયારી બાકી છે, તો એ થઈ જવાની છે. અને તમે જોઈ શકો છો મિત્રો, પ્રસાદી લેતા લેતા ગરમી ન થાય એટલા માટે ઉપર પંખા ગોઠવવામાં આવેલા છે, એલઈડી લાઇટ ગોઠવવામાં આવેલી છે. અને તો મિત્રો, આ છે પ્રસાદ ભવન, જે તમે જોઈ શકો છો અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આગળ જે વિભાગ રાખવામાં આવેલો છે ને આ ગ્રીલની આગળ, એ છે મહિલા પ્રસાદ ઘર. અને આ બાજુ તમે જુઓ ને તો આ છે પુરુષો માટેનું પ્રસાદ ઘર છે. અને આવી જ રીતે આગળનો સામે ડોમ છે મારી સામે, એમાં પણ આવીને આવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આપણે એમાં પણ જવાના છીએ. રેડી? તો મિત્રો, આ તમે જોઈ શકો છો પ્રભુ પ્રસાદ જે આ બીજું બનાવવામાં આવેલું છે, બીજો ડોમ, એમાં અમે આવી ગયા છે. અને આ તમે જોઈ શકો છો વિશાળ ડોમમાં પ્રસાદી લેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ઉપર તમે જોઈ શકો છો પંખા કેવા મોટા મોટા લગાવવામાં આવેલા છે, હેલિકોપ્ટરના પાંખડા જેવા. અને આ બાજુ જુઓ તો તમે કાઉન્ટર રાખવામાં આવેલા છે અને અહીંયા ટોટલ 22 કાઉન્ટર રાખવામાં આવેલા છે. મહિલા વિભાગ અલગ છે અને પુરુષ વિભાગ અલગ છે. તો આ બાજુ જે છે એ પુરુષ વિભાગ છે અને સામેની બાજુ છે એ મહિલા વિભાગ છે. તો આ બાજુ તમે જોઈ શકો છો એલઈડી સ્ક્રીન લગાવવામાં આવેલી છે, જે પ્રસાદી લેતા લેતા પૂજ્ય બાપુની કથા શ્રવણ કરી શકે એટલા માટે અહીંયા આવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા જે પ્રસાદી લઈ અને છાશ પીવા માટેની વ્યવસ્થા અહીંયા બહાર કરવામાં આવી છે એ હું તમને બતાવું. મિત્રો, આ તમે જોઈ શકો છો છાશ કેન્દ્ર, ત્યાં છાશ રાખવામાં આવે છે. અને છાશ બહાર એટલા માટે રાખવામાં આવે છે કે જેથી કરીને ગ્લાસનો કચરો અંદર ના વધે, એટલા માટે છાશનું કાઉન્ટર હંમેશા માટે બહાર હોય છે. અને અહીંયા તમે જોઈ શકો છો પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આ છે આમંત્રિત મહેમાન પ્રસાદ ઘર. તમે જોઈ શકો છો એન્ટર થતાની સાથે સામે કાઉન્ટર મૂકવામાં આવેલ છે, ત્યાંથી ડીશ લેવામાં આવે છે. ડીશ લઈ અને આ બાજુ કાઉન્ટર રાખવામાં આવેલા છે, જે 28, 29, 30 નંબરના કાઉન્ટર છે. ટોટલ પ્રસાદ ભવનમાં 30 કાઉન્ટર રાખવામાં આવેલા છે. તો મિત્રો, આ પ્રસાદી લેતા લેતા કથા શ્રવણ કરી એકે એટલા માટે મારી પાછળ તમે જોઈ શકો છો એલઈડી સ્ક્રીન લગાવવામાં આવેલી છે. અને પૂજ્ય બાપુની કથા શરૂ હોય અને ભાવિક ભક્તો જે કથા શ્રવણ કરીને પ્રસાદ લેતા હોય તો કથા શ્રવણ થતી જાય અને પ્રસાદી પણ લેતા જાય એની માટે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે પ્રસાદ ભવનમાં સૌથી પહેલી આ કથા એવી છે જ્યાં પ્રસાદ ભવનમાં એલઈડી સ્ક્રીનો પણ લગાવવામાં આવેલી છે. તો આ પ્રસાદ ભવનની એકદમ બાજુમાં તમે જોઈ શકો છો વિશાળ જે ડોમ બનાવવામાં આવેલો છે એ છે રસોડા વિભાગ. અને તમે જોઈ શકો છો અત્યારે આ રસોડાની વ્યવસ્થા થઈ ગયેલી છે અને આજના બપોરની પ્રસાદી અત્યારે બની રહી છે. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અહીંયા. તો મિત્રો, આ તમે જોઈ શકો છો પૂજ્ય મોરારી બાપુની એન્ટ્રી અહીંથી થવાની છે અને અહીંથી કથા મંડપની પાછળથી પૂજ્ય મોરારી બાપુની એન્ટ્રી થવાની છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કેવી સરસ મજાની આ વ્યવસ્થા અત્યારે તૈયારી થઈ રહી છે પૂજ્ય બાપુના આગમનની. મિત્રો, આજે વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે કથા બેસવા જઈ રહી છે એમાં અત્યાર સુધીમાં 70થી 80 કેમેરા જે આખા ગ્રાઉન્ડમાં, કથા મંડપના ગ્રાઉન્ડમાં તમામ જગ્યાએ લગાવવામાં આવેલા છે. એનું મોનિટર તમે જોઈ શકો છો અહીંથી થાય છે. અને આ કથામાં આપણે સૌ પ્રથમ પહેલી વાર સીસીટીવી કેમેરા જોવા મળ્યા છે અને અહીંની વ્યવસ્થા અને સુવિધા બહુ અતિ ઉત્તમ તમને જોવા મળી છે મિત્રો. રેડી? તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ કથા મંડપની પાછળ જે વીઆઈપી એન્ટ્રી છે ત્યાં તમે જોઈ શકો છો કેવી સરસ મજાની અત્યારે તૈયારી થઈ રહી છે. પોસ્ટર બનાવવામાં આવેલ છે, સદભાવના વૃદ્ધાશ્રમ Ramkatha માનસ સદભાવના, જે આ કથાને નામ આપવામાં આવેલું છે માનસ સદભાવના. આ તમે જોઈ શકો છો અત્યારે એનું કામ ચાલી રહ્યું છે.
અને આ તમે જોઈ શકો છો નીચે કેવી મસ્ત ડિઝાઇન બનાવવામાં આવેલી છે, રંગોળી બનાવવામાં આવેલી છે, સદભાવના વૃદ્ધાશ્રમ. મિત્રો, આ તમે જોઈ શકો છો વિશાળ ડોમમાં આ અલગ કંઈક વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે શિલાલેખની પૂજા માટેની અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે દાતાઓ હોય તો એ દાતાઓ દ્વારા શિલાલેખની પૂજા કરવામાં આવે છે. જે આ ડોમની અંદર તમે જોઈ શકો છો કેવી સરસ મજાની અહીંયા તૈયારી થઈ ચૂકી છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કલ્પસર, જે આ ગુજરાતનો એક આખો નકશો બનાવવામાં આવેલો છે, જે સમસ્ત ગુજરાતના સંતુલિત વિકાસનો સ્ત્રોત કલ્પસર સરોવર, જે અહીંયા એનો નકશો બનાવવામાં આવેલો છે, જેમાં બધાય મોટા મોટા સિટીઓના નામ જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, Rajkot, મોરબી એવા બધાય અહીંયા લગાવવામાં આવેલા છે. જે સરોવરો જે છે ને એ કઈ જગ્યાએ કયું કયું સરોવર આવેલું છે એ પણ આમાં બતાવવામાં આવેલું છે. જે નેશનલ હાઈવે છે એ પણ બતાવવામાં આવેલા છે આમાં. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ છે વીઆઈપી પ્રસાદ ભવન અને અહીંયા હજી તૈયારી થઈ નથી અને હજી તૈયારી થઈ રહી છે. અહીંયા જે ખુરશીને એવું લાવવામાં આવી રહ્યું છે એ પણ હું તમને બતાવું. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ફરતા કુલર અને એલઈડી એ સ્ક્રીન પણ મૂકવામાં આવેલી છે અને વિભાગ 3 રાખવામાં આવેલા છે. એક આ વિભાગ રાખવામાં આવેલો છે, એક એની પાછળ વિભાગ રાખવામાં આવેલો છે અને એક આ બાજુ વિભાગ રાખવામાં આવેલો છે. આ વીઆઈપી પ્રસાદ ભવનમાં 3 વિભાગ રાખવામાં આવ્યા છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ જે અત્યારે તૈયારી ચાલી રહી છે, જ્યાં ખુરશી આવી રહી છે, ટેબલ ને એવું બધું લાવી અને મૂકવામાં આવે છે અને વીઆઈપી પ્રસાદ ભવનને શરૂ કરી દેવામાં આવે છે. તો મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો કથા મંડપની સામેની એકદમ જમણી બાજુ, આ બાજુ તમે જોઈ શકો છો સદભાવના વૃદ્ધાશ્રમનું કાર્યાલય રાખવામાં આવેલ છે. તમારે જે કોઈ માહિતી તમારે લેવી હોય તો તમે અહીંથી લઈ શકો છો. તો મિત્રો, જે પૂજ્ય મોરારી બાપુની જે કથા છે એ કથા મંડપની એકદમ સામેની બાજુ તમે જોઈ શકો છો ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એની બાજુમાં મેડિકલ સહાય કેન્દ્ર પણ આરોગ્ય શાખા રાખવામાં આવેલી છે. તો જો કોઈ શ્રોતાઓ કથા શ્રવણ કરવા આવતા હોય અને એને કાંઈ તકલીફ થઈ હોય તો દવા ત્યાંથી વિનામૂલ્યે લઈ શકે, એની માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને બાજુમાં તમે જોવો છો તો સિનર્જી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો સ્ટાફ દ્વારા અહીંયા એની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે ઇમરજન્સી સારવાર માટે. અને એની આગળ તમે જોઈ શકો છો બ્લડ ડોનેટ કેમ્પ પણ રાખવામાં આવેલ છે. કોઈને પણ રક્તદાન કરવું હોય તો કરી શકે. અને એની આગળ તમે નિવાસસ્થાન વ્યવસ્થા કાર્યાલય, ત્યાંથી તમે તમારે રૂમ જોતો હોય, બહારથી આવતા હોય તો ત્યાંથી તમે માહિતી લઈને રૂમ તમને આપવામાં આવે છે. અને હા મિત્રો, તમારે જો ઉતારો જોતો હોય તો તમારે સાથે બે વસ્તુ ફરજિયાત જોઈએ. એક તો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આધાર કાર્ડની ઝેરોક્ષ, તો જ તમને ઉતારામાં રૂમની વ્યવસ્થા કરી દેવામાં આવે છે. કેમ કે એનું ડોક્યુમેન્ટ ફોર્મ ભરવાનું આવે છે, એમાં આ બે વસ્તુ જોડવામાં આવે છે. તો મિત્રો, આની ખાસ નોંધ લેવી, તમે આવતા હોય એટલે ઉતારો જોતો હોય તો આ નોંધ લઈ લેજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં તમને જે માહિતી આપી એ છે તૈયારીની અને વ્યવસ્થાની. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ અને હવે આપણે મળીશું નવા વિડીયોમાં, પોથીયાત્રાના વિડીયોમાં. તો ત્યાં સુધી બધા જ મિત્રોને જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.